તો ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. પીઠ અભિનેત્રી અને કુમકુમ ભાગ્ય ફેમ આશા શર્માનું 88 વર્ષની વયે નિધન થયું છે. તમને જણાવી દઈએ કે આશા છેલ્લા 4 દાયકાથી ટીવી અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો હિસ્સો છે. અભિનેત્રીએ માતા અને દાદીની ભૂમિકા ભજવી છે. તે ટીવી પર મન કી આવાઝ, પ્રતિજ્ઞા અને કુમકુમ ભાગ્યમાં જોવા મળ્યા હતા. આશા શર્માએ પોતાની 4 દાયકાની કારકિર્દીમાં લગભગ 40 ફિલ્મો અને ઘણા ટીવી શો કર્યા. ચાહકો આશા શર્માને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. આશા શર્માની ફિલ્મી કારકિર્દી વિશે વાત કરીએ તો દો દિશા, મુઝે કુછ કહેના હૈ, પ્યાર તો હોના હી થા અને હમ તુમ્હારે હૈ સનમ જેવી ફિલ્મોમાં જોવા મળી હતી. વર્ષ 1982માં આશાએ હેમા માલિની અને ધર્મેન્દ્રની ફિલ્મ તો દેખેમાં શ્રીમતી નિવારણ શર્માની ભૂમિકા ભજવી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.